તો તુલસીના આ 15 અચૂક ઉપાય. નંબર 1, સુકાઈ ગયેલા તુલસીના પાનનો ઉપયોગ. ભગવાન શ્રી કૃષ્ણને તુલસી ખૂબ જ પ્રિય છે, પછી તે સૂકી હોય કે તાજી. એવું માનવામાં આવે છે કે લગભગ 15 દિવસ સુધી ભગવાન શ્રી કૃષ્ણને પ્રસાદ તરીકે તુલસીના પાનનો ઉપયોગ કરી શકાય છે. આ સિવાય શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપને સ્નાન કરાવતી વખતે પાણીમાં સૂકા તુલસીના પાન નાખી શકાય છે. આટલું જ નહીં, તમે તમારા નહાવાના પાણીમાં સૂકા તુલસીના પાન પણ નાખી શકો છો. આ શરીરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. આ સિવાય ગંગાજળમાં તુલસીના સૂકા પાન નાખીને આ પાણીને આખા ઘરમાં છાંટો. આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા નાશ પામે છે અને તેમાં સકારાત્મક ઉર્જા નિવાસ કરે છે. આ સિવાય સૂકા તુલસીના પાનનું સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઘણું મહત્ત્વ છે. રોજ પાણી સાથે તુલસીના 7 પાન ગળવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. નંબર 2, તુલસીની ડાળીથી કરો આ ઉપાય. વિષ્ણુ પુરાણ અનુસાર તુલસીની 7 પાતળી પાતળી સૂકી ડાળી બાંધીને દીવો કરો. દીવો બનાવવા માટે તમે દોરાનો ઉપયોગ કરી શકો છો. દીવો બનાવ્યા પછી તેને ઘીમાં બોળી દો. આ પછી કારતક માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ એટલે કે પ્રદોષ વ્રતના દિવસે ભગવાન વિષ્ણુના કોઈપણ સ્વરૂપ એટલે કે નારાયણ, શ્રીરામ વગેરેના મંદિરમાં જઈને દીવો ઘીથી ભરીને પ્રગટાવો. જો તમે મંદિરમાં નથી જઈ શકતા તો ઘરના મંદિરમાં આ દીવો પ્રગટાવો. આ સાથે ભગવાન વિષ્ણુ પાસેથી સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આવું કરવાથી દેવી લક્ષ્મીની કૃપાથી ઘરમાં ક્યારેય ગરીબી નથી રહેતી અને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. નંબર 3, માનસિક તણાવ દૂર કરવા માટે સુકાઈ ગયેલી તુલસીની ડાળી સાથે ચંદનનું તિલક લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી માનસિક તણાવ દૂર થાય છે અને શાંતિ મળે છે, મનમાં સકારાત્મકતા આવે છે. નંબર 4, તુલસીના પાનથી કરો આ ઉપાય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો ઘરમાં શાંતિ ન હોય તો તુલસીના 4થી 5 પાંદડા લઈને તેને ધોઈને પિત્તળના વાસણમાં સ્વચ્છ પાણીમાં મૂકો. આ પછી નિયમિત સ્નાન કર્યા પછી આ પાણીને ઘરના દરવાજા પર છાંટવું જોઈએ. તેનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સુખ અને શાંતિ પણ રહે છે.
નંબર 6. તુલસીની સુકાઈ ગયેલી ડાળીનો બનાવો આ રીતે બંચ. જો તમારા ઘરમાં તુલસી હોય અને તેની કેટલીક ડાળીઓ સુકાઈ ગઈ હોય અથવા તો તૂટીને પડી ગઈ હોય તો તેમાંથી સુકાઈ ગયેલી ડાળીઓ ભેગી કરો. ભેગી કરેલી ડાળીમાંથી માત્ર 7 સારી ડાળીઓ પસંદ કરો અને તેમાંથી એક બંચ બનાવો. સુકાઈ ગયેલી તુલસીની ડાળીઓને શુદ્ધ પાણીથી ધોઈ લ્યો. તે ધોયેલા બંચને દોરાથી સારી રીતે વીંટવી લ્યો અને તેમાં 7 ગાંઠો બાંધો. હવે તે બાંધેલી ગાંઠોથી બનેલા બંચની પૂજા કરો. નંબર 6. સુકાઈ ગયેલા તુલસીના મૂળને બહાર કાઢીને ધોઈ લ્યો અને પછી તેને સ્વચ્છ કપડામાં લપેટીને પ્રવેશદ્વારમાં લટકાવી દો. આવું કરવાથી તમને માતા લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુના પણ અપાર આશીર્વાદ મળશે. નંબર 7. તુલસીના પાંદડાથી લઈને મૂળ સુધીના અનેક ફાયદાઓનું વર્ણન શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે. માત્ર તુલસી જ નહીં, પરંતુ તેની લાકડીથી સંબંધિત ઉપાયો પણ ખૂબ જ ફાયદાકારક છે. નહાવાના પાણીમાં તુલસીની ડાળી ઉમેરીને સ્નાન કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. નહાવાના પાણીમાં તુલસીની ડાળીને નાખીને સ્નાન કરવાથી વ્યક્તિનું સૌભાગ્ય વધે છે અને માર્ગમાં આવતી દરેક અડચણો દૂર થાય છે. શાસ્ત્રો અનુસાર તુલસીની ડાળીમાંથી બનેલા પાણીથી સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે અને તણાવ પણ દૂર થાય છે. આ માટે તુલસીની ડાળીને નહાવાના પાણીમાં પલાળીને રાખો અને તેને થોડીવાર માટે છોડી દો. હવે આ તુલસીની ડાળીને બહાર કાઢીને તેને સાફ જગ્યાએ રાખો અને આ પાણીથી સ્નાન કરો. પાણીમાં વપરાતી તુલસીને બાથરૂમમાં ક્યારેય ન છોડવી જોઈએ, નહીં તો તે અશુદ્ધ થઈ જાય છે. તુલસીની ડાળીથી સ્નાન કરવાનો આ ઉપાય કોઈ પણ અમાવસ્યાના દિવસે કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે અમાવસ્યાના દિવસે આ ઉપાય કરવાથી નિંદ્રાધીન ભાગ્ય ચમકે છે. આ ઉપાય દરેક ક્ષેત્રમાં સફળતા અપાવે છે, જેથી તમને જીવનભર ધન અને ધાન્યની કમીનો સામનો ન કરવો પડે. નંબર 8. સુકાઈ ગયેલા તુલસીના પાંદડાનો કરો આ ઉપાય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર થોડા સૂકા તુલસીના પાન લ્યો, તેને સ્વચ્છ લાલ કપડામાં બાંધી લ્યો અને તેને તમારી પૈસા રાખવાની જગ્યાએ અથવા તો તિજોરીમાં રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે અને વ્યક્તિની આર્થિક પ્રગતિમાં ફાયદો થાય છે.
નંબર 9. તુલસીની મંજરી માટે કરો આ ઉપાય. તુલસીના છોડમાંથી મંજરી નીકળવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે ભગવાન વિષ્ણુને તુલસીના પાન સાથે તુલસી મંજરી અર્પિત કરવાથી અટકેલું ધન પાછું મળે છે. આ ઉપરાંત આવકમાં પણ વધારો થાય છે. તુલસી મંજરીને ગંગાજળમાં ભેળવીને ઘરની ઉત્તર દિશામાં રાખો અને નિયમિતપણે તે પાણી આખા ઘરમાં છાંટવું જોઈએ. તેનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. નંબર 10. તુલસીના મૂળથી કરો આ ઉપાય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં કોઈ ગ્રહ દોષ હોય તો તેના માટે તુલસીની પૂજા કરો. તેના થોડા મૂળ કાઢી લ્યો. હવે તેને લાલ રંગના કપડામાં બાંધીને હાથ પર બાંધી લ્યો. આનાથી તમને ગ્રહ દોષથી રાહત મળશે. નંબર 11. તુલસીની 7 નાની નાની ડાળીઓ લ્યો, તેને દોરાથી બાંધો અને પૂજા કર્યા પછી તેને તમારા પર્સમાં અથવા તો તિજોરીમાં અથવા તો જ્યાં તમે તમારા પૈસા રાખો છો ત્યાં રાખો. આવું કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. આ સાથે તમારે આર્થિક તંગીનો સામનો કરવો નહીં પડે. નંબર 12. તુલસીની 7 ડાળીઓ એક સાથે લ્યો અને તેને ધાગા અથવા તો સફેદ દોરાથી બાંધો. આ પછી તેમને અઠવાડિયામાં એક વખત ગંગાજળમાં બોળો અને પછી આખા ઘરમાં ગંગાજળ છાંટો. આમ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરમાં સમૃદ્ધિ આવશે. નંબર 13. સુખી વૈવાહિક જીવન જીવવા માટે પતિએ સૂકી તુલસીની ડાળીઓને લઈને પત્નીના સામેના હાથ પર બાંધવી જોઈએ અને પત્નીએ પતિના જમણા હાથ પર બાંધવું જોઈએ. આ ઉપાય કરવાથી વૈવાહિક જીવનમાં સમસ્યાઓ દૂર થાય છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. નંબર 14. જો તમારી કુંડળીમાં કોઈ ગ્રહ દોષ હોય તો લાલ રંગના કપડામાં સુકાઈ ગયેલા તુલસીના મૂળને રાખો અને તેને તમારા ગળામાં અથવા તો તમારા હાથ પર પહેરો. આમ કરવાથી તમારી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ સુધરવા લાગશે. નંબર 15. જો તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય તો તે સંકેત આપે છે કે ઘરમાં કોઈ મુશ્કેલી આવી શકે છે. પરંતુ ક્યારેય તુલસીનો છોડ સુકાઈ જવાનું કોઈ કારણ નથી હોતું, પરંતુ મોસમના પ્રભાવથી આ થઈ શકે છે.
જો કે જ્યોતિષશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે તુલસીનો છોડ સુકાઈ ગયા પછી પણ તેની પવિત્રતા જાળવી રાખે છે, પરંતુ સૂકા છોડને ઘરની બહાર રાખવાની સલાહ આપવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં સુકાઈ ગયેલા તુલસીના છોડને ઘરની બહાર રાખવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ તેને સન્માન સાથે બહાર રાખવા જોઈએ. જો તુલસીનો છોડ સુકાઈ જાય તો છોડને તેના મૂળ સહિત ઉપાડીને કોઈ પવિત્ર નદી હોય કે તળાવ હોય કે પવિત્ર જળાશયમાં પધરાવી દેવા જોઈએ. ધ્યાન રાખો કે રવિવારે સુકાઈ ગયેલા તુલસીના છોડને પણ હાથ ન લગાવવો જોઈએ. જો કુંડામાં તુલસીનો છોડ સુકાઈ ગયો હોય તો તેને બહાર કાઢીને તેની જગ્યાએ નવો છોડ લગાવવો. ગુરુવારે તુલસીનો નવો છોડ લગાવવો એ સૌથી શુભ માનવામાં આવે છે. જો તમે આ દિવસે ઘરમાં તુલસીનો છોડ લગાવો છો તો ઘર પર ભગવાન વિષ્ણુની કૃપા રહે છે. એકાદશીના દિવસે પણ સૂકા છોડને ઘરની બહાર ન કાઢો. રવિવારે, મંગળવારે અને એકાદશીના દિવસે તુલસીને કોઈ પણ રીતે સ્પર્શ ન કરવો જોઈએ. જ્યોતિષશાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે જો કુંડામાં લગાવેલ તુલસીનો છોડ સુકાઈ જાય તો તેને કુંડામાંથી કાઢી નાખવામાં આવે છે, તો તે કુંડાની માટી પણ ખૂબ જ શુભ હોય છે. જ્યાં સુધી તમે તુલસીનો નવો છોડ રોપવામાં સક્ષમ ન હો ત્યાં સુધી તમે તે જ કુંડાની પૂજા કરી શકો છો જેમાં છોડ અગાઉ વાવેલો હોય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં બે પ્રકારની તુલસી લગાવવાની સલાહ આપવામાં આવે છે. એક તો રામ તુલસી અને બીજું શ્યામા તુલસી. રામ તુલસીને ઘરમાં રોપવા માટે શ્રેષ્ઠ તુલસી માનવામાં આવે છે. તુલસીના તમામ પ્રકારોમાં રામ તુલસીને સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તુલસીના છોડ માટે કેટલાક ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે જે તમારે ધ્યાનમાં રાખવા જોઈએ. જેમાંથી સૌથી મહત્ત્વની બાબત એ છે કે તુલસીના છોડને યોગ્ય દિશામાં વાવો. તુલસીનો છોડ હંમેશા ઉત્તર અથવા તો ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. આ છોડને દક્ષિણ દિશામાં ન લગાવવો. રવિવાર અને એકાદશીના દિવસે તુલસીના છોડને પાણી ન ચડાવવું જોઈએ. એકાદશી પર તુલસીજી ભગવાન વિષ્ણુ માટે નિર્જળ ઉપવાસ પણ રાખે છે. તુલસીનો છોડ કોઈ પણ અંધારાવાળી જગ્યાએ ન રાખવો જોઈએ અને તેને ઘરના આંગણામાં લગાવવું સૌથી શુભ માનવામાં આવે છે.
જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.